ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, હું SHABBIR MOTAN ઈરમ ટ્યુશન્સ ક્લાસીસમાં તમારા બધાનું સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ગુજરાતમાં બોલાતી વિવિધ બોલીઓ વિશે અભ્યાસ કરીશું. તો સૌરાષ્ટ્રમાં સોરઠી બોલી બોલાય છે, જૂનાગઢમાં સોરઠી બોલી બોલાય છે, ભાવનગરમાં ગોહિલવાડી બોલી બોલાય છે, જામનગરમાં હાલારી બોલી બોલાય છે, સુરેન્દ્રનગરમાં ઝાલાવાડી બોલી બોલાય છે, ઉત્તર ગુજરાતમાં પટણી બોલી બોલાય છે, દક્ષિણ ગુજરાતમાં સુરતી બોલી બોલાય છે, મધ્ય ગુજરાતમાં ચરોતરી બોલી બોલાય છે. આ ઉપરાંત આપણે જોઈએ તો પ્રખ્યાત અનાજ, કઠોળ, ફ્રૂટ, મસાલા, વૃક્ષ વિશે પણ અભ્યાસ કરીએ તો એમાં કહેવામાં આવે છે અનાજનો રાજા એને ઘઉં કહેવામાં આવે છે, અનાજની રાણી છે એ મકાઈ છે, કઠોળનો રાજા છે એ ચણા છે, દાળની રાણી છે એ વટાણા છે, ફળોનો રાજા છે એ કેરી છે, મસાલાની રાણી છે ઇલાયચી છે, વનનો રાજા છે એ ટીક વૃક્ષ કહેવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, મારો વીડિયો પસંદ આવ્યો હોય તો મારી યુટ્યુબ ચેનલ શબ્બીર મોટાને સબસ્ક્રાઈબ કરી શેર કરવા વિનંતી. Thank you.